હરિઓમ બધાને, ગુડ મોર્નિંગ. જો આપણે છે ને સાવચેતી કઈ કઈ જગ્યાએ રાખવાની એ શીખવાનું છે. બધાનું ધ્યાન અહીંયા ધ્યાનથી સાંભળવાનું. શ્રેયાબેન, જો અત્યારે કઈ ઋતુ છે? Very good. ચલો, ચોમાસામાં શું થાય? જો વરસાદ પડે એટલે જુઓ, જે દરમાં રહેતા જીવજંતુ છે એ દરમાં રહેતા હોય ને, એટલે એમના દરમાં શું થાય? પાણી ભરાઈ જાય. પાણી ભરાઈ જાય કે નહીં? પાણી ભરાઈ જાય એટલે એ છે એ બધા દરમાંથી બહાર નીકળે. શું કરે? દરમાંથી બહાર નીકળે. સાપ, વીછી, નાના નાના જીવજંતુઓ બધા ચોમાસામાં બહાર ફરતા હોય. તમે જોજો, જુઓ છો ને, સાપ જોવા મળે, દેડકા જોવા મળે, વીછી જોવા મળે, એટલા બધા નાના નાના જીવજંતુઓ
બહુ જીવડા આવે.
જીવડાવે ને. હવે જુઓ, તમારે શું ધ્યાન રાખવાનું છે? તમારે જ્યાં ત્યાં પાણી ભરેલું હોય ત્યાં હાથ નાખવાનો નહીં. પાણી ભરેલું હોય ત્યાં ચાલવાનું નહીં. વરસાદ ચાલુ હોય ત્યારે, ફૂલ વરસાદ ચાલુ હોય ત્યારે ઘરની બહાર નીકળવાનું નહીં, કારણ કે કઈ જગ્યાએ ગટરનું ઢાંકણું ખુલ્લું છે એ આપણને ખ્યાલ આવે નહીં. તમાર જેવી જે તમાર જેવડી બે ત્રણ છોકરીઓ જો ગટર ખુલ્લું હોય એટલે પાણી આવતું હોય એટલે પડે એટલે સીધા ગટરમાં તણાઈ જાય. તણાઈ જઈએ તો જીવતા રહીએ?
મરી ગયેલા હોય. આ ટીચર, અમારી ઓલા ઘ- ઘર નથી ના, ગટર ખુલ્લી હતી.
હા હા, તો ખુલ્લી ગટર હોય તો પહેલા મારી વાત સાંભળો, પછી તમારે બધાની વાતો સાંભળો, બરાબર? પહેલા બધી સૂચના ધ્યાનથી સાંભળો કે ટીચરે આપણને શું શું સૂચના આપી છે. ચાલુ ફૂલ વરસાદ હોય એટલે આપણે બહાર ફરવા નીકળવાનો નહીં. ઇલેક્ટ્રિક જે લાઇટનો થાંભલો હોય એને અડકવાનો નહીં. આપણા સ્કૂલની સ્વિચ, ઘરે તમારી સ્વિચ હોય ત્યાં ભીના હાથે તમારે અડવાનું ન.
એક બીજી જરૂરી સૂચના, તમારું દફતર છે એ દફતર ખીલીએ ટીંગાડી દેવાનું, જ્યાં ત્યાં ઘા કરીને નાખી દેવાનું નહીં. દફતરની ચેન હંમેશા બંધ રાખવાની. શું કરવાનું? બંધ રાખવાની. ઘરે કબાટ હોય એ પણ બંધ રાખવાના, બારી બારણા બંધ રાખવાના, બરાબર? પછી તમારા દફતરની ચેન છે હંમેશા બંધ રાખવાની. જો એક સ્કૂલમાં તમારી જેવડો નાનો છોકરો હતો, એ દફતર લઈને સ્કૂલે આવ્યો, એના દફતરમાંથી સાપ નીકળ્યો. શું નીકળ્યું? સાપ નીકળ્યો. હવે જુઓ, તમે ભણવા માટે દફતર ખોલો અને અંદર હાથ નાખો તો શું થાય? કરડી જાય. શું થાય? કરડી જાય. એટલે આપણે હંમેશા તમારું, એક જ મિનિટ, તમારું દફતર બંધ રાખવાનું, જ્યાં ત્યાં નાખી દેવાનું નહીં. ચલો જાઓ.